નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા જીરાના બજાર ભાવ રાપર ત્રણ હજાર ત્રણસો એકસઠથી ત્રણ હજાર ચારસો, ભચાઉ ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર ચારસો એંસી, જેતપુર બે હજાર સાતસોથી ત્રણ હજાર પાંચસો, જામજોધપુર ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો એકસઠ, મોરબી ત્રણ હજાર બસોથી ત્રણ હજાર ચારસો સિત્તેર, પાટડી ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર છસો આઠ, બાબરા બે હજાર નવસો પાંત્રીસથી ત્રણ હજાર છસો પચીસ, દિયોદર ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર પાંચસો દસ, પાટણ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર ત્રણસો, કડી ત્રણ હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર ત્રણસો પચાસ, માંડલ ત્રણ હજાર ચારસો એકાવનથી ત્રણ હજાર છસો એંસી, રાજકોટ ત્રણ હજાર બસો પિચોતેરથી ત્રણ હજાર પાંચસો પાસઠ, અમરેલી ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર પાંચસો એકોતેર, સમી ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર છસો ચાલીસ, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, વાવ બે હજાર છસો એકાવનથી ત્રણ હજાર છસો છત્રીસ, વાંકાનેર ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર પાંચસો ત્રેપન, નેનાવા ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો પચાસ, હારીજ ત્રણ હજાર ત્રણસો એંસીથી ત્રણ હજાર છસો ચાલીસ, સાવરકુંડલા ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો છપ્પન, ધાનેરા ત્રણ હજાર ત્રણસો એક્યાસીથી ત્રણ હજાર ત્રણસો એક્યાસી, ધાંગધ્રા ત્રણ હજાર સાઠથી ત્રણ હજાર પાંચસો બાર, થરાદ બે હજાર આઠસોથી ત્રણ હજાર સાતસો, હળવદ ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો એકતાલીસ, અંજાર ત્રણ હજાર બસો નેવુંથી ત્રણ હજાર છસો દસ, જામનગર બે હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો એંસી, ગોંડલ બે હજાર પાંચસોથી ત્રણ હજાર છસો એકાવન, જસદણ ત્રણ હજારથી ત્રણ હજાર છસો, જુનાગઢ ત્રણ હજારથી ત્રણ હજાર ચારસો પચાસ, વારાહી ત્રણ હજાર ચારસો એકતાલીસથી ત્રણ હજાર છસો, પીલુડા ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર છસો તોતેર, બોટાદ ત્રણ હજાર ચારસો ત્રીસથી ત્રણ હજાર છસો પંચ્યાસી, ખંભાળિયા ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર છસો વીસ, બહુચરાજી ત્રણ હજાર ચારસો દસથી ત્રણ હજાર પાંચસો, રાધનપુર બે હજાર ચારસો અગિયારથી ત્રણ હજાર સાતસો ઓગણત્રીસ, ઊંઝા બે હજાર સાતસોથી ચાર હજાર ચારસો. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો.